જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP EDUCATION VOLGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે વિષય કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ, યુનિટ રીડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા અંગેનો દાખલો. દાખલાનું નામ છે નીરમાં લીમીટેડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2001 અને નરસિંહ મહેતા યુનિવર્સિટી 2020માં પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાનો ઉકેલ મેળવતા પહેલાં સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ અને ત્યારબાદ જોઈશું હવાલા અને હવાલાને આધારે જરૂરી ગણતરી કરવાની છે અને ગણતરીને આધારે આમ નોંધ લખી અને આગળની જવાબની તૈયારી કરીશું. તો આપણને નીરમાં લીમીટેડનું તારીખ 31/3/2025ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, જેમાં વિગત, નોંધ નંબર અને રકમ રૂપિયા આપેલ છે. વિગતમાં ઇક્વિટી અને જવાબદારીમાં શેરહોલ્ડરના ભંડોળો, જેમાં શેર મૂડી આપી છે 4000 ઇક્વિટી શેર, દરેક રૂપિયા 100નો પૂર્ણ ભરપાઈ એટલે કે 4 લાખ છે. ત્યારબાદ 9%ના પ્રેફરન્સ શેર દરેક રૂપિયા 100નો એક એવા શેર દીઠ રૂપિયા 80 ભરપાઈ છે એટલે કે 80,000 છે. ત્યારબાદ 10%નો પ્રેફરન્સ શેર દરેક રૂપિયા 100નો પૂરો ભરપાઈ 1 લાખ છે. અનામત અને વધારામાં આપણને સામાન્ય અનામતની રકમ આપી છે રૂપિયા 75,000. નફા નુકસાન ખાતું આપણને આપ્યું છે રૂપિયા 35,000. જામીનગીરી પ્રીમિયમની રકમ છે રૂપિયા 10,000. ચાલુ દેવામાં વેપારી દેવા લેણદારો 1 લાખ આપેલ છે, જ્યારે કુલ સરવાળો રૂપિયા 8 લાખનો છે. ત્યારબાદ આપણને દાખલામાં મિલકત આપી છે, જેમાં બિનચાલુ મિલકતમાં દ્રશ્ય મિલકત આપી છે, જેમાં જમીન છે 2 લાખ, મકાન છે 1,85,000. ત્યારબાદ યંત્રો છે 1 લાખ અને ત્યારબાદ બિનચાલુ રોકાણો છે 70,000. ત્યારબાદ ચાલુ મિલકતોમાં માલ સામગ્રી સ્ટોક 1 લાખ, વેપારી લેણા દેવાદારો 90,000. ત્યારબાદ રોકડ અને રોકડ સમકક્ષ આપણને આપી છે, એમાં રોકડ શિલ્લક રૂપિયા 55,000 છે અને કુલ સરવાળો છે 8 લાખ. હવે આપણે જોઈશું વધારાની વિગતમાં હવાલાઓ. તો આ તારીખે કંપનીએ બધા જ પ્રકારના પ્રેફરન્સ શેરહોલ્ડરને કંપની ધારાની જોગવાઈનું પાલન કર્યા બાદ 10% પ્રીમિયમે પરત કરવાનું નક્કી કર્યું. તો પ્રેફરન્સ શેર છે એ આપણે 10% પ્રીમિયમે પરત કરવાના છે. આ હેતુ માટે જરૂરી સંખ્યામાં ઇક્વિટી શેર રૂપિયા 100ની મૂળ કિંમતે બહાર પાડવામાં આવ્યા છે, એટલે કે નવા શેર ઇક્વિટી શેર બહાર પાડવામાં આવ્યા છે. ધંધામાં રોકડ શિલ્લક રૂપિયા 30,000 રાખવાની છે. બધા જ રોકાણો 60,000માં વેચી દેવામાં આવ્યા છે અને બધા જ પ્રેફરન્સ શેરહોલ્ડરને રકમ ચૂકવી આપવામાં આવી. ઉપરની માહિતી પરથી કંપનીના ચોપડે આમ નોંધ લખો અને પ્રેફરન્સ શેર પરત કર્યા બાદનું પાકું સરવૈયું આપણે તૈયાર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આ દાખલાની રકમ છે. તો આ દાખલાની રકમને આધારે જ્યારે પણ આપણે પ્રેફરન્સ શેરહોલ્ડરને પરત કરવાના હોય ત્યારે પ્રેફરન્સ શેર છે એ હંમેશા પૂર્ણ ભરપાઈ હોય તો જ પરત કરી શકાય, એટલે કે પૂર્ણ ભરપાઈ શેરને આપણે પરત કરી શકીએ નહીં. તો પૂર્ણ ભરપાઈ બનાવવા માટે આપણે જો કોઈ પ્રેફરન્સ શેર પર બાકી હપ્તો હોય તો બાકી હપ્તો મંગાવવો પડે. તો દાખલામાં આપણને 9%ના પ્રેફરન્સ શેર દરેક રૂપિયા 100નો એવા શેર દીઠ રૂપિયા 80 ભરપાઈ આપી છે, એટલે કે અહીંયા આપણને 20 રૂપિયા બાકી હપ્તો છે. જો પ્રેફરન્સ શેર પરત કરવા હોય તો સૌપ્રથમ બાકી હપ્તાની રકમ મંગાવવી પડે. તો ગણતરી કરીશું આપણે પહેલાં બાકી હપ્તાની રકમ. તો 100 રૂપિયાનો શેર છે આપણી પાસે, એમાં 80 રૂપિયા ભરપાઈ છે, એટલે બાદ કરીશું 80, તો બાકી હપ્તાની રકમ મળશે આપણને 20. કેટલા શેર્સ પર છે? તો દાખલામાં આપણને 1000 શેર પર 20 રૂપિયા લેખે બાકી હપ્તાની રકમ છે, તો 1000 ગુણ્યા 20 કરીશું તો બાકી હપ્તાની રકમ મળશે આપણને 20,000. તો 20,000 બાકી હપ્તાની રકમ મળે ત્યારે બાકી હપ્તાની રકમની આપણે બે આમ નોંધ કરવાની છે. એક તો હપ્તો લેણો થાય ત્યારે, હપ્તો લેણો થાય ત્યારે શું થાય? તો કે બાકી હપ્તાનું ખાતું છે એ ઉધાર કરી પ્રેફરન્સ શેર મૂડીનું ખાતું જમા કરવાનું છે. તો આ બાકી હપ્તાની રકમ છે, તો 9%ની પ્રેફરન્સ શેરના બાકી હપ્તા ખાતે ઉધાર 20,000, તે 9%ની પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા 20,000. હપ્તો લેણો થાય ત્યારે, અને હપ્તો મળે ત્યારે રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર, તે 9%ની પ્રેફરન્સ શેરના છેલ્લા હપ્તા ખાતે જમા રૂપિયા 20,000 થશે. તો જ્યારે પણ બાકી હપ્તાની હોય વિગત ત્યારે આપણે બે આમ નોંધ પસાર કરવાની છે. એક તો હપ્તો લેણો થાય ત્યારે બાકી હપ્તાનું ખાતું ઉધાર કરી અને પ્રેફરન્સ શેર મૂડીનું ખાતું જમા કરવાનું છે, કુલ રકમ 20,000થી. અને બીજી આમ નોંધ શું કરવાની છે? તો કે બાકી હપ્તો મળે ત્યારે રોકડ બેંક આવે તો રોકડ બેંક ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેરના છેલ્લા બાકી હપ્તા ખાતે જમા. તો બંને આમ નોંધ આપણે કરીશું. તો અહીંયા આપણે વિગત, નોંધ નંબર અને રકમ રૂપિયા આપણે દર્શાવેલ છે. તો 9%ની પ્રેફરન્સ શેરના છેલ્લા હપ્તા ખાતે ઉધાર કેટલા થશે? તો કે 20,000 બાકી હપ્તો છે, તો લખીશું 20,000, તે 9%ની પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા 20,000. આ હપ્તો લેણો થઈ એની આમ નોંધ લખી છે. હવે આપણને હપ્તો મળે ત્યારે, હપ્તો મળે ત્યારે શું થાય? તો કે ધંધામાં રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર 20,000, તે ઇક્વિ પ્રેફરન્સ શેરના છેલ્લા હપ્તા ખાતે જમા 20,000. તો જ્યારે પણ હપ્તો બાકી હપ્તો લેણો થાય ત્યારે આવી રીતે આપણે હપ્તાની બે આમ નોંધ પસાર કરવાની છે. ત્યારબાદ આપણે દાખલામાં આગળની વિગત જોઈશું. તો આગળની વિગતમાં આપણને દાખલામાં આપ્યું છે કે પ્રેફરન્સ શેર હોલ્ડરો છે એને પરત કરવા માટે આપણે કરવાના છે. તો કેટલા ટકા પ્રીમિયમે પરત કરવાના છે? તો દાખલામાં રકમ આપણને આપી છે કે બધા જ પ્રેફરન્સ શેર 10% પ્રીમિયમે પરત કરવાનું નક્કી કર્યું. એટલે આપણે બંને પ્રકારના પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ નક્કી કરવાના છે. તો 9%ના પ્રેફરન્સ શેર છે એ 80,000 હતા, હવે બાકી હપ્તો મળી ગયો એટલે 1 લાખ થયા અને 10%ના પ્રેફરન્સ શેરની રકમ આપણને 1 લાખ આપી છે, એટલે 1 લાખ વત્તા 1 લાખ આપણે 2 લાખ પરત કરવાના છે. કેટલા ટકા પ્રીમિયમે? તો કે 10% પ્રીમિયમે પરત કરવાના છે. તો આપણે પ્રેફરન્સ શેર પર જે પરત કરવાની છે એની ગણતરી કરીશું, ત્યારબાદ એની આમનોંધ પસાર કરીશું. તો નોંધ નંબર 2, પ્રેફરન્સ શેર પરત કરવાની ગણતરી. વિગતમાં લખીશું 9%ના પ્રેફરન્સ શેર 1000 છે અને કેટલા ટકા કેટલા થશે 100 રૂપિયા લેખે? તો કે 1 લાખ વત્તા 10%ની પ્રેફરન્સ શેર મૂડી કેટલી છે? તો કે 1000 છે, ગુણ્યા 100 લેખે, તો એ રકમ પણ આપણી પાસે થશે 1 લાખ. હવે કુલ કેટલી રકમ પરત કરવાની છે? તો કે 1 લાખ વત્તા 1 લાખ એટલે કે આપણે 2 લાખ રૂપિયા પરત કરવાના છે. કેટલા ટકા પ્રીમિયમે પરત કરવાના છે? તો કે 20%, 10% પ્રીમિયમે પરત કરવાના છે. તો 2 લાખના 10% પરત પ્રીમિયમ કરીશું તો પરત પ્રીમિયમની રકમ મળશે 20,000. હવે કુલ પરત કરવાની રકમ કેટલી થશે? તો કે 2 લાખ વત્તા 20,000 એટલે કે 2,20,000 આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાના છે, 2,20,000. તો આ પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાની રકમની આપણે નોંધ કરી છે, તો એની આમ નોંધ આપણે પસાર કરવાની છે. જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરને રકમ પરત કરવાની હોય ત્યારે આપણે શું કરવાનું છે? તો કે જે તે પ્રેફરન્સ શેર મૂડીનું ખાતું ઉધાર કરી, પરત પ્રીમિયમનું ખાતું ઉધાર કરી, પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું જમા કરવાનું છે. પહેલી આમનોંધ જ્યારે પરત કરવાનું નક્કી કરવામાં આવે ત્યારે, અને બીજી આમનોંધ છે એ આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને પ્રેફરન્સ શેર પરત કરીશું તો આપણી પાસેથી પૈસા જશે, તો રોકડ બેંક ખાતું છે એ જમા થશે અને પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું ઉધાર થશે. તો પહેલી આપણે આમનોંધ શું કરવાની? 9%ની પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર 1 લાખ, 10%ની પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર 1 લાખ અને પરત પ્રીમિયમ ખાતે ઉધાર 20,000, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા 2,20,000. તો પહેલાં આપણે એ આમનોંધ પસાર કરીશું અને ત્યારબાદ 2,20,000 આપણે પરત કરીએ છીએ એની આમનોંધ પસાર કરીશું. તો આમનોંધના ખાનામાં જઈશું. 9%ની પ્રેફરન્સ શેર મૂડીની દાર્શનિક કિંમત છે 1 લાખ, 9%ની પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર 1 લાખ, 10%ની પ્રેફરન્સ શેર મૂડીની દાર્શનિક કિંમત પણ 1 લાખ છે તો 1 લાખ અને 2 લાખનું 10% લેખે પ્રીમિયમ કેટલું આવ્યું ગણતરીમાં? તો કે 20,000. તો પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે ઉધાર 20,000, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા 2,20,000.
હવે આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને રકમ ચૂકવીએ તો 2,20,000થી પ્રેફરન્સ શેર હોલ્ડર લેનાર થઈ જશે. લેનાર ખાતાના નિયમ મુજબ પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર 2,20,000, તે રોકડ બેંક આપણી પાસેથી જશે તો રોકડ બેંક ખાતે જમા 2,20,000. તો આ થઈ આપણે પ્રેફરન્સ શેર હોલ્ડર પરત કરવાનું નક્કી કરવામાં આવે ત્યારે અને પરત કરીએ ત્યારે. હવે દાખલામાં આપણની પાસે પરત પ્રીમિયમની રકમ છે કેટલી છે? તો કે પરત પ્રીમિયમની રકમ 20,000 છે. તો પરત પ્રીમિયમની રકમ ક્યાં લઈ જઈને માંડી વાળવાની છે? તો કે જો દાખલામાં જામીનગીરી પ્રીમિયમ હોય તો જામીનગીરી પ્રીમિયમ ખાતે, અને જામીનગીરી પ્રીમિયમ ખાતાની બાકી ન હોય તો પરત પ્રીમિયમની રકમ છે એ નફા નુકસાન ખાતે લઈ જઈને માંડી વાળવામાં આવશે. તો સૌપ્રથમ આપણે દાખલામાં જોઈશું કે જામીનગીરી પ્રીમિયમ કેટલું છે. તો કે જામીનગીરી પ્રીમિયમ આપણી પાસે રૂપિયા 10,000 છે. હવે આ 10,000 જામીનગીરી પ્રીમિયમ છે એ પરત પ્રીમિયમ સામે માંડી વાળીએ તો બાકીના 10,000 ક્યાં લઈ આવવાના? તો કે નફા નુકસાન ખાતેથી લઈ જઈને માંડી વાળવાના છે. એટલે કે જ્યારે પણ પરત પ્રીમિયમની રકમ માંડી વાળવામાં આવે ત્યારે જે ખાતે લઈ જઈને માંડી વાળીએ છીએ તેના ખાતા ઉધાર કરી પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતું જમા કરવાનું છે. તો આમ નોંધ શું થાય? તો કે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર 10,000, નફા નુકસાન ખાતે ઉધાર 10,000, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે જમા 10,000. તો આ પરત પ્રીમિયમની રકમ છે એ આપણે અનુક્રમે નફા નુકસાન ખાતું અને જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળીશું. તો સૌપ્રથમ આપણે આમ નોંધ પસાર કરીએ તો શું થાય? તો કે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર 10,000 જે પાકા સર્વેમાં છે, તો બાકીના 10,000 ક્યાંથી લઈ આવશું? તો કે નફા નુકસાન ખાતે ઉધાર 10,000, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે જમા 20,000. તો આ થઈ પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ માંડી વાળવાની રકમ. હવે આપણે દાખલામાં આગળની વિગત જોઈશું. તો દાખલામાં કીધું છે કે બધા જ રોકાણો રૂપિયા 60,000માં વેચી દેવામાં આવ્યા. હવે દાખલામાં આપણે જોઈએ રોકાણો કેટલાના છે? તો કે રોકાણો 70,000ના છે ને વેચ્યા કેટલામાં? તો કે 60,000માં. એટલે કે રોકાણો વેચતા 10,000 રૂપિયા નુકસાન ગયું છે અને રોકાણો વેચીએ તો આપણી પાસેથી રોકડ બેંક આવે. તો આપણે નોંધ નંબર 3 કરીશું, રોકાણો વેચાણની ગણતરી. તો નોંધ નંબર 3માં આપણે જોઈએ છે કે પાકા સર્વેમાં દર્શાવેલ રોકાણોની કિંમત છે 70,000 અને રોકાણોની વેચાણ કિંમત કેટલી છે? તો કે 60,000 છે. તો રોકાણો વેચતા નુકસાન કેટલું ગયું? તો કે 10,000 ગયું છે. ક્યાં લઈ જઈને માંડી વાળવાનું છે? તો કે નફા નુકસાન ખાતે લઈ જઈને માંડી વાળવાનું છે. તો આમનું શું થાય? બેંક ખાતે ઉધાર 60,000, નફા નુકસાન ખાતે ઉધાર 10,000, તે રોકાણો ખાતે જમા 70,000. તો રોકાણો વેચાણની આપણે આમનોંધ પસાર કરીશું તો શું થાય? તો કે રોકડ બેંક ધંધામાં આવશે 60,000, તો રોકડ બેંક ખાતે ઉધાર 60,000, વેચાણ ખાતે નફા નુકસાન ખાતે ઉધાર 10,000, તે રોકાણો ખાતે જમા 70,000. તો આમ નોંધ આપણે લખેલી જ છે, આંકડાઓ મૂકીશું. રોકડ બેંક ખાતે ઉધાર 60,000 એટલે કે એની વેચાણ કિંમત, નન્નુ ખાતે ઉધાર એટલે કે રોકાણો વેચાણની ખોટ, તે રોકાણો ખાતે જમા કેટલા થશે? તો કે 70,000.
હવે આપણે આગળની દાખલામાં વિગત જોવાની છે. તો દાખલામાં આપણને કીધું છે કે આ હેતુ માટે જરૂરી સંખ્યામાં રૂપિયા 100નો મૂળ કિંમતે ઇક્વિટી શેર બહાર પાડવામાં આવ્યા, જેમાં ધંધામાં રોકડ સિલક રૂપિયા 30,000 રાખવાની છે. જ્યારે આવો હવાલો હોય ત્યારે તમારે રોકડ બેંક ખાતું બનાવવાનું છે અને રોકડ બેંક ખાતું બનાવી નવા શેરની ઉપજ શોધવાની છે. તો આ પહેલાં આપણે રોકડ સિલક બેંક ખાતાની ઉધાર બાજુ શરૂની સિલક બતાવી દઈશું 55,000 અને આખરની સિલક બતાવી દઈશું 60,000. તો તમારે એક બનાવી લેવાનું છે રોકડ બેંક ખાતું. બાકી આગળ લાવ્યા જૂના પાકા સરવૈયા મુજબ 55,000 અને બાકી આગળ લઈ ગયા છે એ હવાલા મુજબ 30,000. આ બંને અસરો આપણને દાખલામાં આપી છે. હવે આપણે જોઈએ છે કે બાકી હપ્તાની રકમ કેટલી મળી. તો કે બાકી હપ્તાની રકમ આપણે 20,000 મળી છે. તો બાકી હપ્તાની રોકડ મળે તો રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ લખાય 20,000 બાકી હપ્તા ખાતે. રોકાણો કેટલામાં વેચ્યા છે? તો કે 60,000માં. તો રોકાણો ખાતે ઉધાર 60,000. અને પ્રેફરન્સ શેરહોલ્ડરને કેટલી રકમ ચૂકવી છે? તો કે પ્રીમિયમ સહિત 2,20,000 ચૂકવવી છે, તો 2,20,000. હવે આપણે રોકડ બેંક ખાતું બંધ કરવાનું છે, તો જમા બાજુનો સરવાળો મળશે આપણને 2,50,000. ઉધાર બાજુ મૂકીશું 2,50,000. તો જે તફાવત આવશે એ નવા શેરની ઉપજ આવશે. તો તફાવત આવશે આપણી પાસે 1,15,000. હવે 1,15,000 ભાગ્યા 100 કરશો તો નવા શેરની સંખ્યા કેટલી આવશે? તો કે 1,150. એટલે કે નવા કંપનીએ બહાર પાડ્યા છે 1,150. જ્યારે નવા શેર બહાર પાડે ત્યારે ધંધામાં રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. તો આમનોંધ પસાર કરીશું. 7 રોકડ બેંક ખાતે ઉધાર 1,15,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 1,15,000. હવે આપણે મૂડી પરત અનામત ખાતે લઈ જવાની રકમ શોધવાની છે. તો નોંધ નંબર 5 કરવાની, મૂડી પરત અનામત ખાતે લઈ જવાની રકમ. તો આની માટે આપણે પ્રેફરન્સ શેરહોલ્ડરને પરત કરવાની દાર્શનિક કિંમત ધ્યાનમાં લેવાની છે. તો પ્રેફરન્સ શેરહોલ્ડરને પરત કરવાની દાર્શનિક કિંમત કેટલી? તો કે 2 લાખ. તો રકમમાં લખીશું પ્રેફરન્સ શેરહોલ્ડરને પરત કરવાની દાર્શનિક કિંમત 2 લાખ. બાદ નવા શેરની ઉપજ કેટલી? તો કે 1,15,000. તો બાકી કેટલા રહ્યા? તો કે 85,000 છે, એ આપણે મૂડી પરત અનામત ખાતે લઈ જવાના છે. હવે મૂડી પરત અનામત ખાતે લઈ જવાના હોય તો પહેલાં આપણે જોવું પડે કે સામાન્ય અનામત ખાતાની બાકી આપણી પાસે કેટલી? તો કે સામાન્ય અનામત ખાતાની બાકી પાકા સર્વેમાં જોઈએ તો 75,000 સામાન્ય અનામત ખાતે બાકીથી લઈ આવશું. બાકીના ક્યાંથી લઈ આવવાના? તો કે નન્નુ ખાતેથી. સામાન્ય અનામત ખાતેથી મૂડી પરત અનામત ખાતે લઈ જઈશું 75,000. હવે કુલ આપણે કેટલા લઈ જવાના હતા? તો કે 85,000 લઈ જવાના હતા મૂડી પરત અનામત ખાતે. એમાંથી સામાન્ય અનામત ખાતેથી કેટલા આવ્યા? તો કે 75,000. તો બાકીના કેટલા રહ્યા? તો કે 10,000. ક્યાંથી લઈ આવવાના છે? તો કે મૂડી નફા નુકસાન ખાતેથી લઈ આવવાના છે. તો આમ સામાન્ય અનામત ખાતેથી આપણે 75,000 અને મૂડી પરત અનામત ખાતેથી લઈ જવાના છે, આપણે નન્નુ ખાતેથી લઈ જવાના છે 10,000. તો કુલ 85,000 આપણે સામાન્ય મૂડી પરત અનામત ખાતે લઈ જઈએ તો સામાન્ય અનામત અને નફા નુકસાન ખાતું ઉધાર કરી મૂડી પરત અનામત ખાતું જમા કરીશું. તો આમનોંધ શું થાય? સામાન્ય અનામત ખાતે ઉધાર 75,000, નફા નુકસાન ખાતે ઉધાર 10,000, તે મૂડી પરત અનામત ખાતે જમા 85,000. તો આપણે અહીંયા આમનોંધ લખેલી જ છે, સરવાળો કરીશું. સામાન્ય અનામત ખાતે ઉધાર 85,000, નન્નુ ખાતે ઉધાર 10,000, સોરી સામાન્ય અનામત ખાતે 75 આવશે, 75,000, તે મૂડી પરત અનામત ખાતે જમા 85,000. તો આ થઈ ગઈ આપણી આમનોંધ જે જવાબ નંબર 1 માંગ્યો હતો એ. હવે આમનોંધના ખાનાનો સરવાળો કરીએ તો 20,000 વત્તા 20,000 એટલે 40,000, 40,000 વત્તા 2,20,000 એટલે 2,60,000, 2,60,000 વત્તા 2,20,000 એટલે 4,80,000, 4,80,000 વત્તા 20,000 એટલે 5 લાખ વત્તા 70,000 એટલે 5 70 વત્તા 1 15 વત્તા 85,000. તો આપણો સરવાળો મળશે આમનો 7,70,000. તો આ થઈ ગયા આપણે કંપનીના ચોપડે આમ નોંધ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે હવાલા મુજબ ગણતરી કરતી જવાની છે અને આ રીતે આમ નોંધ પસાર કરવાની છે. હવે આપણે આમ નોંધ થઈ ગઈ છે, પ્રેફરન્સ શેર પરત કર્યા બાદનું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો પાકું સરવૈયું તૈયાર કરતી વખતે આપણે અહીંયા જોઈ શકીએ છીએ તો કે પ્રેફરન્સ શેર મૂડી પરત કરીએ છીએ એટલે નીકળી જશે, પરંતુ નવા શેર બહાર પાડ્યા છે તો એક તો ઇક્વિટી શેર મૂડીનું ખાતું બનાવવું પડશે, સાથે દાખલામાં રોકાણો વેચ્યા છે તો રોકાણો વેચાણનું ખાતું બનાવવાની જરૂર નથી, પરંતુ દાખલામાં આપણે સામાન્ય અનામત અને મૂડી પરત અનામત ખાતે રકમ લઈ ગયા છે તો બંને બીજા ખાતા તૈયાર કરવા પડશે, સામાન્ય અનામતનું ખાતું અને નફા નુકસાન ખાતું, અને એક બનાવવું પડશે મૂડી પરત અનામત ખાતું. તો સામાન્ય અનામત ખાતું નહીં બનાવો તો ચાલશે, કારણ કે પૂરેપૂરી રકમ આપણે મૂડી પરત અનામત ખાતે લઈ ગયા છીએ. તો બનાવીશું આપણે ત્રણ ખાતા, ઇક્વિટી શેર મૂડીનું ખાતું, પછી નફા નુકસાન ખાતું અને બનાવીશું મૂડી પરત અનામત ખાતું. તો આપણે વિગત રકમ સાથે હંમેશા 5થી 6 લાઇનના આવી રીતે જે જરૂરી ખાતા હોય એ બનાવવાના છે. તો ઇક્વિટી શેર મૂડીની શરૂની બાકી એટલે કે જૂના પાકા સર્વે એની બાકી આપણને આપી છે, કેટલી આપી છે? તો કે જોઈ લઈશું, જૂના પાકા સર્વેની બાકી 4 લાખ છે, તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ લખીશું, બાકી આગળ લાવ્યા 4 લાખ. ત્યારબાદ નફા નુકસાન ખાતાની પણ જમા બાકી આપી છે. કેટલી આપી છે? તો કે 35,000. જોઈ લઈશું, 35,000 જ છે, તો 35,000 જમા બાજુ લખી નાખીશું, બાકી આગળ લાવ્યા 35,000 નફા નુકસાન ખાતાની જમા બાજુ. ત્યારબાદ મૂડી પરત અનામત ખાતાની કોઈ બાકી નથી એટલે આપણે મારીશું ડેશ. હવે આપણે આખરની બાકી શોધવાની છે, તો આપણે આમનોંધ પસાર કરી છે, તેમાંથી જોઈ લઈશું નવા શેર બહાર પાડ્યા છે, કેટલાના બહાર પાડ્યા છે? તો કે 1,15,000ના. રોકડ બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 1,15,000. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ આપણે લખી નાખવાના 1,15,000. હવે સરવાળો કરીશું તો આપણને મળશે રૂપિયા 4 લાખ 5,15,000. ઉધાર બાજુ મૂકીશું 5,15,000, તો બાકી આગળ લઈ ગયા આવશે 5,15,000. હવે આ 5,15,000 છે, આપણે નવા પાકા સર્વે બનાવેલું છે તેમાં દર્શાવી દઈશું 5,001 5,15,000, એટલે કે 5,150 ઇક્વિટી શેર દરેક રૂપિયા 100નો પૂર્ણ ભરપાઈ. ત્યારબાદ આપણે નફા નુકસાન ખાતું બનાવ્યું છે, તો નફા નુકસાન ખાતાની જમા બાજુ લખ્યા છે 35,000. પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે લઈ જઈને કેટલા માંડી વાળ્યા છે? તો કે 10,000. અને રોકાણોના નુકસાન ખાતે કેટલા માંડી વાળ્યા છે? તો કે 10,000. અને નફા નુકસાન ખાતે કેટલા લઈ ગયા છીએ? તો કે 10,000. તો ત્રણેય વિગત આપણે ઉધાર બાજુ લખીશું. પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળ્યા 10,000, નન્નુ ખાતે લઈ જઈને માંડી વાળ્યા 10,000 અને મૂડી પરત અનામત ખાતે લઈ ગયા છે 10,000. તો જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે 35,000. ઉધાર બાજુ મૂકીશું 35,000, તફાવત આવશે 5,000, બાકી આગળ લઈ ગયા, જે આપણે નવા પાકા સર્વે એમાં દર્શાવવાનું છે નફા નુકસાન ખાતું 5,000. ત્યારબાદ મૂડી પરત અનામતની શરૂની બાકી નથી, પણ મૂડી પરત અનામત ખાતે લાવ્યા છીએ સામાન્ય અનામત ખાતેથી 10,000 અને નફા નુકસાન ખાતેથી પણ આપણે લાવ્યા છીએ 10,000. તો જમા બાજુ મૂકીશું 10,000. જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે 20,000. ઉધાર બાજુ મૂકીશું આપણે 20,000, તો તફાવત મળશે 20,000, જે નવા પાકા સર્વેમાં આપણે લઈ જવાના છે. તો નવા પાકા સર્વેમાં મૂડી અનામત બતાવીશું આપણે 20,000. હવે આપણે બાકીની રકમ છે એ એઝ it is મૂકી દેવાની છે, એટલે કે જોઈ લઈશું કઈ કઈ બાકી વિગતો રહે છે. તો કે સામાન્ય અનામત નીકળી ગયું, જામીન એક લેણદારો રહ્યા છે, તો લેણદારો જમા બાજુ મૂકી દઈશું 1 લાખ.
મૂડી દેવામાં લેણદારો લખીશું આપણે 1 લાખ. હવે જમીન, મકાન અને યંત્રોમાં કોઈ ફેરફાર નથી એટલે જૂના પાકા સર્વેમાં છે એમનામ દર્શાવી દઈશું જમીન, મકાન અને યંત્રો. જોઈ લઈશું જૂના પાકા સર્વેમાં જમીન, મકાન અને યંત્રો કેટલાના છે. તો જમીન, મકાન, યંત્રો અને આ ત્રણેય વિગત આપણે એમનામ દર્શાવી દેવાની છે. રોકાણો વેચી દીધા છે, સ્ટોક અને દેવાદાર આપણે દર્શાવવાના છે 1,90,000. તો પહેલાં આપણે જમીન, મકાન અને યંત્ર પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ દર્શાવી દઈશું, જેમાં કોઈ વધારો ઘટાડો નથી. ત્યારબાદ સ્ટોક અને દેવાદારો અનુક્રમે આપણને આપ્યા છે એમનામ દર્શાવી દઈશું. તો સ્ટોક અને દેવાદારો કેટલા આપ્યા છે જૂના પાકા સર્વેમાં જોઈ લઈશું, તો કે 1,90,000. તો નવા પાકા સર્વેમાં પણ આપણે સ્ટોક અને દેવાદારો બતાવી દેવાના છે 1,90,000. સ્ટોક 1 લાખ અને દેવાદારો 90,000. હવે રોકડ અને રોકડ સમકક્ષ, તો દાખલામાં હવાલામાં કીધું છે કે આખરની રોકડ સિલક આપણે 30,000 રાખવાની છે. હવે આપણે પાકા સર્વૈયાનો સરવાળો કરવાનો છે, એટલે કે મૂડી દેવા બાજુનો સરવાળો કરીશું. તો 5 લાખ વત્તા 5 15 વત્તા 5 લાખ એટલે થશે 5,35,000. 5,35,000 વત્તા 5,000 એટલે 5,40,000. સોરી, મૂડી પરત અનામત ખાતાની રકમ વધારે આવશે કારણ કે સામાન્ય અનામત ખાતેથી આપણે લઈ ગયા છીએ 75,000, તો અહીંયા થશે 85,000. ઉધાર બાજુ મૂકીશું 85,000, તો રકમનો તફાવત મળશે 85,000. તો આપણે સામાન્ય અનામતની ખાતાની બાકી આપણે દર્શાવી દેવાના છે 85,000. તો 5,15,000 વત્તા 85,000 એટલે 6 લાખ, 6 લાખ વત્તા 5,000 એટલે 6,05,000 વત્તા 1 લાખ એટલે 7,05,000. ત્યારબાદ 2 લાખ વત્તા 1,85,000 એટલે કે 3,85,000 વત્તા 1 લાખ એટલે 4 85 વત્તા 1 લાખ એટલે 5 85, 5 85 વત્તા 90,000 અને વત્તા 30,000 કરીશું તો મળશે આપણને મિલકત લેણાનો સરવાળો છે એ પણ 7,05,000. આમ પાકા સરવૈયાની મિલકત લેણા બાજુનો સરવાળો પણ આપણને મળી જાય છે 7,05,000. તો આ થયું રીડીમેબલ પ્રેફરન્સ શેર પરત કર્યા બાદનું પાકું સરવૈયું. ફરી એક વખત આખા દાખલાને આપણે સમરાઇઝ કરી દઈશું.
તો કે જ્યારે પણ આ પ્રકારનો દાખલો પૂછાય ત્યારે સૌપ્રથમ આપણે હવાલાઓ ધ્યાનમાં લેવાના છે. હવાલાને આધારે જરૂરી ગણતરી કરવાની છે. તો અહીં આપણે સૌપ્રથમ બાકી હપ્તો હોય તો બાકી હપ્તો શોધવાનો છે. ત્યારબાદ પ્રેફરન્સ શેરહોલ્ડરને પરત કરવાની રકમની ગણતરી કરવાની છે અને તેની આમનોંધ પસાર કરવાની છે. ત્યારબાદ રોકાણો વેચાણની ગણતરી કરવાની છે અને આમનોંધ પસાર કરવાની છે. ત્યારબાદ નવા શેર બહાર પાડવાની ગણતરી કરવાની છે અને એની આમનોંધ પસાર કરવાની છે અને ત્યારબાદ મૂડી પરત અનામત ખાતે લઈ જવાની રકમ શોધવાની છે, જેમાં પ્રેફરન્સ શેરની દાસની કિંમત એટલે કે પરત કરવાની રકમ હોય એમાંથી નવા શેરની ઉપજ બાદ કરવાની છે એટલે મૂડી પરત અનામત ખાતે લઈ જવાની રકમ મળશે. આ સંજોગોમાં તમારે ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે મૂડી પરત અનામત ખાતે જે રકમ લઈ જાય એમાં સૌપ્રથમ સામાન્ય અનામત ખાતાની બાકીને પૂરેપૂરી ઉપયોગ કરવો. જો ખૂટતી રકમ હોય તો બાકીની નફા નુકસાન ખાતાની બાકી કે જે બાકી આપી હોય ત્યાંથી ઉપયોગ કરવો. આમ આની પણ આપણે આમનોંધ પસાર કરવાની છે, એટલે આવી રીતે આપણે આમનોંધ પસાર કરી દેવાની છે. ત્યારબાદ જે વિગતોને અસર કરે છે એ વિગતોનો ખાતા તૈયાર કરવાના છે, એટલે કે ઇક્વિટી શેર મૂડીમાં વધારો થયો તો ઇક્વિટી શેર મૂડીનું ખાતું બનાવવાનું છે. નફા નુકસાન ખાતાની બાકીમાં ઘટાડો થયો તો નનું ખાતું તૈયાર કરવાનું છે. મૂડી પરત અનામત ખાતાની નવી બાકી ઉદ્ભવી એટલે આપણે ખાતું તૈયાર કર્યું. સામાન્ય અનામતનું ખાતું એ વર્ષને અંતે બંધ થઈ જાય છે, માટે આપણે તૈયાર કર્યું નથી. આમ જરૂરી ખાતા બનાવતા જવાનું અને તેની રકમ છે એ નવા પાકા સરવૈયામાં મૂકતું જવાનું છે. અને નવા પાકા સરવૈયામાં જ્યારે બધી જ રકમ મુકાઈ જાય ત્યારે જે જૂના પાકા સરવૈયાની રકમ આપી છે એ રકમમાંથી આપણે જેમાં કોઈ વધારો ઘટાડો નથી એ રકમ એમનામ મૂકી દેવાની છે અને આવી રીતે આપણે પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. જો દાખલાને અંતે આપણો બંને બાજુનો પાકું સરવૈયાનો સરવાળો મળી જાય તો આપણો દાખલો સાચો ગણાય. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.